સરથાણામાં આવેલા બીઆરટીએસ રોડ પરથી યુવકની બાઇક ચોરાઈ છે. નાના વરાછા ખાતે રહેતો યુવક તેના પરિવાર સાથે રાત્રિના સમયે ઢોસા ખાવા માટે ગયો હતો. આ દરમિયાન બાઇક સર્વિસ રોડ પરથી પાર્ક કરી હતી. જોકે યુવક અડધા પોણા કલાકમાં ઢોસા ખાઈને બહાર આવ્યો ત્યાં સુધીમાં બાઇક ન હોવાથી તપાસ કરી હતી, જેમાં સીસીટીવીમાં બાઇક ચોરાયાનું સામે આવ્યું છે. હાલ તપાસ સરથાણા પોલીસ કરી રહી છે. પોલીસ અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ, મૂળ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના આંકોલાવાડી ગામના વતની અને સુરતના નાના વરાછા આવેલા યોગેશ્વરી રો હાઉસ શ્યામધામ ચોમ ખાતે રહેતા અલ્પેશ વટસક એમ્બ્રોઇડરીનો વ્યવસાય કરે છે. તેઓ ગત ત્રીસમી એપ્રિલના રોજ પરિવાર સાથે રાત્રે સાડા દસ વાગ્યા બાદ ઢોસા ખાવા માટે ઢાબામાં ગયા હતા. આ દરમિયાન કલ્પેશે પોતાનું બાઇક સર્વિસ રોડ પર પાર્ક કર્યું હતું, જ્યારે જમીને બહાર આવતા તે બાઇક ગાયબ હતું. સરથાણામાં બીઆરટીએસ રોડ પર સેતુબંધ હાઇટ્સની સામે આવેલા લા પેપર ઢાબા આગળ અલ્પેશે પોતાનું ડ્રીમ યુવા બાઇક પાર્ક કર્યું હતું. લગભગ અડધો પોણા કલાકે અલ્પેશ તેના પરિવાર સાથે બહાર નીકળ્યો ત્યારે બાઇક નહોતું. તેથી આસપાસ તપાસ કર્યા બાદ સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં બાઇક કોઈ બ્લુ શર્ટ પહેરેલી વ્યક્તિ લઈને નીકળી ગયાનું સામે આવ્યું છે. અંગે કલ્પેશે જણાવ્યું હતું કે સરથાણા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોતાની પાસે બે હજાર સત્તરના મોડલના બાઇકની બંને ચાવી હોવા છતાં બાઇકને ડાયરેક્ટ શરૂ કરીને લઈ ગયો હોય તેવી આશંકા છે. જોકે જાહેર રસ્તા પર સર્વિસ રોડ પરથી ઢાબાની સામેથી બાઇક ચોરાતા કોઈ રેકી કરી હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.